Good morning friends, I hope તમે બધા મજામાં જ હશો. તો welcome to my new blog. તો અત્યારે વાગ્યા છે 9 અને મારે અત્યારે બધું જ કામ બાકી છે, જસ્ટ because આજે મારા છોકરાઓને સ્કૂલમાં સેલિબ્રેશન હતું રાધે કૃષ્ણનું, તો એ લોકોને રેડી કરવામાં બહુ જ લેટ થઈ ગયું. એ લોકોને રેડી કરીને મેં મોકલી દીધા એ લોકોને સ્કૂલે. તો હવે હું મારું બધું જ ઘરનું કામ પતાવી નાખું એ પહેલાં મેં અને મયંકે બંને જણાએ અમે ચા પાણી કરી લીધા, ચા નાસ્તો થઈ ગયો અમારો. તો હવે હું મારા ઘરની હાલત તમને બતાવું કે કેવી છે. અને અત્યારે મારે બધું જ કામ બાકી પણ છે સાથે સાથે, તો તમે જોઈ શકો છો આ છે મારા ઘરની હાલત આજની. તો થોડું ઘણું તો મેં બધું નાના મોટું હતું એ તો બધું મેં કરી નાખ્યું. તો અત્યારે બાકી છે બધું એ છે, હજુ કચરા પોતા કરવાના બાકી છે અહીંયા. હજુ હું પણ તૈયાર થવાની બાકી છું, તમે જોઈ શકો હજુ મેં નાઇટ ડ્રેસમાં જ છું. ને અહીંયા હજુ કપડાં પણ નાખવાના બાકી છે મશીનમાં. તો હવે મારા છોકરાઓ આવે, બંને જણા સ્કૂલેથી આવે તો હું તમને એ લોકોનો લુક બતાવું કે મેં એ લોકોને કેવા તૈયાર કરેલા હતા. તો એ લોકો આવે ત્યાં સુધીમાં હું પણ તૈયાર થઈ જાઉં, મારું ઘરનું કામ બધું પતાવી નાખું. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. તો ફ્રેન્ડ્સ, હું તૈયાર થઈ ગઈ છું ને અહીંયા મારું બધું જ કામ બધું ફિનિશ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો અહીંયા વાગી ગયા છે 11, એટલે છોકરાઓ પણ આવતા જ હશે. તો અહીંયા મેં પણ મશીનમાં કપડાં નાખી દીધા છે ધોવા માટે. તો હવે છોકરાઓ આવે ત્યાં સુધીમાં હું ફટાફટ રસોઈની પણ તૈયારી કરી નાખું. તો ફ્રેન્ડ્સ, મારા છોકરાઓ પણ આવી ગયા છે સ્કૂલેથી ને મેં પણ રસોઈની થોડીક એવી તૈયારી કરી નાખી છે. તો અહીંયા હું બતાવું કે મારો કાનો મેં કેવો તૈયાર કરેલો હતો સવારે ઉઠીને વહેલા, તો એનો તમને લુક બતાવું ને પછી હું મારે બતાવું મારી રાધા. ને આજે મેં ઓલ્ટરનેટ કરેલું હતું કે મારા છોકરાને મેં રાધા બનાવેલી હતી અને મારી છોકરીને મેં બનાવેલો હતો કૃષ્ણ કાનુડો. તો એના હેર પણ એવા છે એટલે મેં એને કાનાનો આપ્યો હતો લુક. તો એ હું તમને કાનો બતાવું કે એ કાનો કેવો દેખાય છે. તો ફ્રેન્ડ્સ, આ છે મારો કાનો. તો એ તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. આ એના હેર જ એવા છે કરલી, એટલે મેં એને કાનો જ બનાવેલો હતો. ને એની સાથે મેં અહીંયા મટકી પણ શણગારેલી હતી, રાત્રે ડેકોરેટ કરેલી હતી. ને એની અંદર રૂ નાખેલું હતું ને એની સાથે સાથે છોકરાઓ માટે ચોકલેટો પણ હતી. ને આ છે મારી રાધા. કે એનો મેકઅપ થોડોક મેં કરેલો હતો સારો, પણ સ્કૂલ એ છોકરો છે એટલે એને સ્કૂલ એને રડવું આવે છે, એને રાધા બનવું નહોતું ને મેં એને બળજબરીથી રાધા બનાવેલી હતી. તે તમે જોઈ શકો છો, હવે રડવું રડવું થઈ ગયેલો છે. છોકરાઓ પણ આજે એને ચીડવતા હતા, એને ક્યારનું ગાઢવું હતું બધું. ને સ્કૂલમાં આજે મેં એને કપડાં આપેલા નહોતા ભૂલમાં, મેં એને આજે કપડાં ભૂલમાં આપેલા નહોતા, તો ચેન્જ કર્યા વગર જ ટીચરે એને મોકલી આપ્યો છે. તો હવે હું એને ફટાફટ એ લોકોને ચેન્જ કરાવી દઉં ને એ લોકોને પણ તૈયાર કરી નાખું ફટાફટ પાછા કપડાં ચેન્જ કરીને. તો હવે પછી થાય છે મારી રસોઈની તૈયારી, તો પહેલાં એ લોકોને ચેન્જ કરાવી નાખું. તો ફ્રેન્ડ્સ, હું અને મારો કાનો બંને જણા આવી ગયા ટેરેસ ઉપર. તો એને મારે થોડાક એવા ફોટા પાડવાના હતા અને અહીંયા વરસાદ પણ ચાલુ હતો, તો સાથે સાથે મારે પણ રીલ્સ બનાવવાની હતી. તો મેં અને દ્રષ્ટિએ, મારા કાનાએ, બંને જણાએ અહીંયા ફોટા પાડ્યા અને રીલ્સ બનાવી દીધી.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી થઈ ગયા છે 12:15 અને અહીંયા મારા બંને છોકરાઓનો લુક પણ મેં તમને બતાવી દીધો છે કે એ લોકો કેવા લાગતા હતા. તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે એ લોકોને મેં કેવા તૈયાર કરેલા હતા. અને હા, તમને એડવાન્સમાં હેપી જન્માષ્ટમી. તો અહીંયા એ લોકોને મેં ગરમા ગરમ બંનેને જમવાનું પણ આપી દીધું છે સાથે સાથે. તો એ લોકોનો ટાઈમ થઈ ગયો હતો, તો મેં એ લોકોને જમવા બેસાડી દીધા. ને અહીંયા સારો એવો વરસાદ આવી રહ્યો છે, તો હું અત્યારે વરસાદની મજા માણું. મયંકને મેં બોલાવેલા છે જમવા માટે, તો મયંક આવે ત્યાં સુધી હું વરસાદની મજા લઈ લઉં. અહીંયા સારો વરસાદ સારો છે, હવે વરસાદ બીજો આવે તો વધારે સારું, તો હું પણ ઉપર અહીંયા ટેરેસ ઉપર જઈ શકું વરસાદની મજા લેવા માટે. તો આ વિડીયો, આ બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂરથી લખજો. સો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.